અત્યારે આપણે ક્યાં આવ્યા છે ખબર? આપણી ચેનલ મોનિટાઈઝ થઈ છે એટલે માતાનું ભાવનગરનું એકમાત્ર મંદિર આ ગાયત્રી મંદિર. બાજુમાં જ તે મસ્ત મહાકાલેશ્વર બાબાનું મંદિર છે. શ્રી ગાયત્રી મંદિર પહોંચી ગયા છીએ. તમે આ લોકોને યુટ્યુબર તરીકે જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા જોરદાર માંજો પવાઈ રહ્યો છે. તમે ચાલો ફ્રેન્ડ, હવે આપણે ચાલો ચાલો દોસ્તો, ફાઇનલી મોરિયન માટે આપણે આ લીધું છે. જો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો, કેમ કે આપણો વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો ફ્રેન્ડ, આજે તમને મસ્ત જગ્યા બતાવવા લઈ જાઉં છું ઉત્તરાયણ રિલેટેડ. તમને ખ્યાલ જ હશે કે ઉત્તરાયણમાં શું હોય છે મહત્ત્વનું, તો એ બતાવવા તમને લઈ જાઉં છું. આપણા ભાવનગરની અંદર કેટલી જગ્યાએ રીલ પવાય છે, કેટલી જગ્યાએ પતંગ મળે છે, કેવા કેવા પતંગ મળે છે ને કેવા કેવા રીલ પવાય છે, એ બધું જ બતાવવા માટે તમને ભાવનગર લઈ જાઉં છું. આ વિડીયોમાં તમે લાસ્ટ સુધી બન્યા રહેજો, બહુ મજા આવવાની છે.
I step up to the mic, gonna make it swing. Feel the rhythm in your bones, let the music sing. Got that poppin' beat, gonna make you move. Dancing on the floor in the swinging groove. Clap your hands now, let the trumpets sound. Swinging to the left and swinging to the right. No room for worries, just let go and be free. When the swinging pop, come and join the spree. Swinging melodies, taking us high. Feel the rhythm, yeah, it's gonna make us fly. Can you hear the swing? Can you feel the pop? Let's get the party started, yeah, don't you stop.
અત્યારે આપણે ક્યાં આવ્યા છે ખબર? આપણી ચેનલ મોનિટાઈઝ થઈ છે એટલે આપણે આવ્યા છીએ ગાયત્રી માતાના દર્શન કરવા માટે. મારી પાછળ તમે જુઓ, મસ્ત ગાયત્રી મંદિર છે અને અમે બ્રાહ્મણ છીએ એટલે ગાયત્રી માતાના દર્શન જરૂરથી કરીએ છીએ. તો દોસ્તો, તમે પણ ગાયત્રી માતાના દર્શન કરો, ખાસ કરીને આજે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ છે એટલા માટે. તો દોસ્તો, આપણી ચેનલ મોનિટાઈઝ થઈ છે એટલે આપણે આવ્યા છીએ ગાયત્રી મંદિર માતાજીના દર્શન કરવા. આ છે ગાયત્રી મંદિર. અમે દર વર્ષે નવા વર્ષે અહીંયા માતાજીના દર્શન કરવા આવતા હોઈએ છીએ. ખાસ તો અમે અહીંયા હવનની સામગ્રી લેવા માટે આવ્યા છીએ અને એ 7 વાગે બંધ થઈ જાય છે એટલે અમે પહેલાં લઈ લઈએ. હા, તો અમે હવનકુંડ માટે કોડિયા લેવા માટે આવ્યા છીએ અને અહીંયા માતાજીના કોડિયા અમે દરરોજ હવનકુંડમાં વાપરીએ છીએ.
આ ગાયત્રી માતા છે. ફ્રેન્ડ્સ, અત્યારે અમે ગાયત્રી મંદિર આવી ગયા છીએ અને આપણે ઘરે માતાજીનો હરરોજ આપણે પૂજાપાઠ કરીએ અને એનો હવન કરીએ છીએ ડેઈલી, અને 365 દિવસ આપણે એમની પૂજા કરીએ અને હવન કરીએ 365 દિવસ. તો એનો પૂજા અને પૂજાનો સામાન અમે અહીંયા લેવા આવ્યા છીએ. જેમ કે હવનની જે સામગ્રી હોય એ બધી અમે અહીંયાથી જ લેતા હોઈએ છીએ. તો એ લેવા માટે આવ્યા છીએ અને સાથે સાથે દર્શન પણ કરશું. તો અત્યારે અમે એક આ કુંડ જોયો છે અને આ કુંડ અમારા ઘરે જે કુંડ છે એની કરતાં મોટો કુંડ છે અને અમને તો આ ગમે છે. ના ના, અમારી પાસે તો નાનો છે. હા, એ આ કોડિયા માટે જ છે. તો જોઈએ હવે પપ્પાને આ ગમે તો આપણે આ લેશું. હા, ફાઇનલી આપણે આ કોડિયા લીધા છે. જુઓ તમે, આપણે પૂજા પર રોજ હવન કરીએ ને એના આ કોડિયા કહેવાય. અને આ છે ગાયના છાણમાંથી બનાવે છે અને ઓરિજિનલ વસ્તુ મળે છે અહીંયાથી. તો અત્યારે અમે બે લઈ લીધા છે અને અહીંયા જ મળશે તમને આ વસ્તુ, બીજે ઓરિજિનલ બીજે ક્યાંય નહીં મળે, અહીંયા જ મળશે. તો ચિત્રા પાસે આપણું ગાયત્રી માતાનું મંદિર છે અને બધી જ મસ્ત ધાર્મિક વસ્તુ. અહીંયાથી આપણે મસ્ત હવન કુંડના કોડિયા લઈ લીધા છે, જે હું તમને બતાવું. બહુ સરસ જગ્યા છે અને જો આ રીતનું છે, તમે વાંચી શકશો પાઉસ કરીને. તો અહીંયા ગાયત્રી મંદિર છે ને 7 વાગે બંધ થઈ જાય છે. તમે અહીંયાથી જરૂરથી મુલાકાત લઈ શકો છો. છે ગાયત્રી મંદિર અને ચિત્રા આ વિસ્તારની અંદર આ માતાજીનું મંદિર છે, ગાયત્રી માતાનું, ભાવનગરનું એકમાત્ર મંદિર આ ગાયત્રી મંદિર. જય ગાયત્રી માતા.
ફ્રેન્ડ્સ, તો કમેન્ટ જરૂરથી કરજો, તમને દર્શન કરાવ્યા કેવું લાગ્યું. ભાવનગર જિલ્લાનું એક જ એવું મંદિર છે અહીંયા ગાયત્રી મંદિર, જે અમે અવારનવાર અહીંયા દર્શન કરવા આવતા હોઈએ છીએ. અને હવે આપણે જઈએ આગળ અને તમને બતાવું કે કેટલી જગ્યાએ રીલ પવાય છે અને પતંગ ઉત્સવની કેવી તૈયારી ચાલે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી જો રીલ પવાનું શરૂ થઈ ગયું, એટલી ભીડ હોય છે અહીંયા, તમે જોઈ શકો છો. જો, વાવ. ફ્રેન્ડ્સ, આપણે બાલ વાટિકા જઈએ છીએ અને અત્યારે આ બધા હીરાવાળા બધા છૂટ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા કેટલું ટ્રાફિક છે. અહીંયાથી બાલ વાટિકા જવાય અને ત્યાં પણ મહાદેવનું બહુ મસ્ત મંદિર છે. આપણે બહુ જરૂરી કામથી જઈએ છીએ. અહીંયા જોરદાર માંજો પવાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. ઓ my God, super. Friends, આ બંને ભવિષ્યના યુટ્યુબર છે ભાઈ. તો તમે આ લોકોને યુટ્યુબર તરીકે જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આપણી આ ચેનલને સપોર્ટ કરજો. અને તમે જોઈ શકો છો આપણા સ્મોલ લિટલ યુટ્યુબર, આપણા આ છે લિટલ યુટ્યુબર છે ભાઈ, little YouTuber Viransh YouTuber, Mauryan YouTuber. અને જો પાછળ અહીંયા પણ તમે જોઈ શકો છો યુટ્યુબ ઇન્ફ્લુએન્સર. દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે પ્લાનમાં ચેન્જીસ થઈ ગયો, જવાનું હતું બધાને રીલ કેવા પાય છે, પતંગ કેવા મળે છે બધું બતાવવા માટે, પણ પ્લાન ચેન્જ થઈ ગયો એટલે અહીંયા આવી ગયા. તો ચાલો હવે આપણે જાશું ઘરે અને આવતીકાલે કંઈક વિચારશું કે પતંગને દોરા ધાગા કેવી રીતે વેચાય છે એ બધું બતાવવા લઈ જઈશ. Thank you.
બ્લોગમાં નાખજો.
ચાલો હવે આપણે ધુમાનભાઈના ઘરેથી ટાટા બાય બાય કરીએ.
આપણે અત્યારે આવી ગયા છીએ ધ્રુમાનભાઈના ઘરે અને હવે આપણે અહીંયાથી જઈશું નેસડા. ચાલો બધા ફ્રેન્ડ્સ, ચાલો ફ્રેન્ડ, હવે આપણે અહીંયાથી નીકળશું. ધ્રુમાનભાઈના ઘરે બહુ મજાક મસ્તી થઈ ગઈ. ફાઇનલી હવે આપણે અહીંયાથી જઈશું નેસડા. તો ફાઇનલી હવે દોસ્તો આપણે મોટા ભાઈના ઘરે આવી ગયા છીએ અને અહીંયાથી હવે આપણે જમી લીધું છે અને હવે આપણે જઈશું ઘરે. વાગી ગયા છે. તો અહીંયા આપણે અહીંયા લાઈવ પણ ચાલે છે અને અહીંયા જો મોટા પપ્પા અને વિરાંશ બંને રમે છે. ચાલો હવે આપણે નીકળશું. 11 વાગી ગયા છે હવે. ચાલો બાય બાય. જો અહીંયા ભાઈ આ ભાઈના તોફાન જુઓ ભાઈ. જો ભાઈ બે ત્રણ એ બાંધવા ચાલુ કર્યું બાંધવાનું ભાઈ, ભેગા થાય એટલે બાંધ્યા નથી. જો લ્યો, ઓલો કે મારે જો, ઓલો કે મારા નાનો જો વિરાંશ.
જો ગયો ગયો ગયો, લ્યો લ્યો.
તો બાય બાય, પપ્પા જાય છે. ચલો ધ્રુમાન, તાર આવું છે નેસડા? ધ્રુમાન, ધ્રુમાન, વીરુ, ચાલો બાય બાય કહી દો બધાને.
બે ગયા હેઠા. ચલો બાય કર દ્યો. બાય. વીરુ વીરુ ને ક્યાં રાખજો બાય. તો એ મોટા પપ્પા આગળ હે સાયકલ લઈ લે. હાલો હાલો લઈ લઈએ. એ કે સાયકલ આપો, એ કે સાયકલ. હા હા, લીધે હું એવું હું બોલવાનું.
બૂટ પહેલે, બૂટ પહેલે વીરુ, બૂટ પહેલે બૂટ.
શૂઝ શૂઝ. હવે ઓલાને કયો તો.
ફાઇનલી દોસ્તો હવે આપણે અહીંયાથી નીકળશું ઘરે જવા માટે અને ચાલો બાય બાય ધ્રુમાન. હા bye bye Veeru, bye bye કહેજો બેટા બધાને. Bye bye, bye bye. Dhruman કેમ ગયો? Bye bye. ચાલો ચાલો બધા બાય બાય કહી દો. આપણી હા ચાલો.
ઘડે ઘડે જોતો તો કે આ દિવ્યાબેનના ફોનમાં નિશુબેન કઈ ફિયા કેવી રીતે આવ્યા? મેં એમ ધારો જોવે, પછી આમ જોવે, આમ જોવે, એમ કરતો.
તો એ પંખો બંધ કરી દે, બસ પંખો બંધ. ચલો બાય બાય કહી દો. બાય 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 બાય, આવજો બાપા સીતારામ, બાય બાય.
હા, ઝીરો.
ચાલો દોસ્તો, આપણે અહીંયાની મસ્ત મુલાકાત થઈ ગઈ છે અને હવે આપણે જાશું ઘરે, કેમ કે આજે આપણા પ્લાનમાં ચેન્જીસ થઈ ગયો છે.
આને દબી દીધું ખોલવાનું. ક્યાંય દબાવતો નહીં.
બજારમાં જવાનું હતું, પતંગ મળે છે જ્યાં જ્યાં સેલ થાય છે ત્યાં જવાનું હતું, પછી રીલ પવાય છે ત્યાં જવાનું હતું, પણ પ્લાનમાં ચેન્જ થઈ ગયો એટલે આપણે આવી ગયા અહીંયા ધ્રુમાનભાઈના ઘરે.
એ માટે thank you.
અહીંયા સુધી બ્લોગમાં બન્યા રહ્યા છો તો પ્લીઝ હવે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક શેર એન્ડ કમેન્ટ કરી દેજો. Thank you. તો આપણે આવી ગયા છીએ ગાડી પાસે. ચાલો, હજી ધ્રુમાન ધ્રુમાન કરે છે. ક્યાં છે ધ્રુમાન? જો આવ્યો ધ્રુમાન, જો આવ્યો ધ્રુમાન.
Bye કરો, બાય કરો.
જો ધ્રુમાન અહીંયાથી. ધ્રુમાન ક્યાં છે? ધ્રુમાન જો એ આર્યો, લાઈટ થાય છે ત્યાં છે ધ્રુમાન, 6th floor. ચાલો bye bye Dhruman, bye bye.
Bye.
ચાલો દોસ્તો, રાતના વાગી ગયા છે અત્યારે 11 અને હવે આપણે જઈએ છીએ ઘરે.
11.
તો દોસ્તો, તમને બતાવવાનું હતું આજે ઉત્તરાયણમાં આપણા ભાવનગરની અંદર રીલ કેવા પવાય છે અને પતંગ કેવા વેચાય છે એ બધું બતાવવાનું હતું. બહુ ટ્રાફિક હોય છે અને હતું તે અમે ક્યાંક જોયું, પણ અમારા પ્લાનમાં ચેન્જ થઈ ગયું એટલે આપણે અહીંયા ગયા મોટા ભાઈના ઘરે અને ત્યાં બાળકોએ અને અમે બધાએ ખૂબ એન્જોય કરી. અને હવે અત્યારે વાગી ગયા છે 11, એટલે હવે જઈએ છીએ ઘરે. કાલે જોશું, તમને હું બતાવીશ. કાલે નક્કી થશે તો હું આવીશ ને તમને બધું બતાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીંયા સુધી તમે બ્લોગ જોયો છે તો ખૂબ ખૂબ ધન્યવાદ. તો દોસ્તો, હવે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you. ચાલો ચાલો દોસ્તો, ફાઇનલી મોરિયન માટે આપણે આ લીધું છે. જો, પછી એક આ ફ્રોસ્ટિંગ લીધો છે અમૂલ, પછી આ ચોકોઝ ને બટરસ્કોચ. બતાવો બટરસ્કોચ ક્યાં છે? મસ્ત મસ્ત કોન લઈ લીધો છે. વિરાંશભાઈને શું ખાવું છે? બટરસ્કોચ છે ને? ચાલો દોસ્તો, તમે પણ આ કોન ખાવા માટે આવો અને.